Sabarkantha માં Police અને લોકો વચ્ચે ઘર્ષણ સર્જાતા લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો. પોલીસની વાન પણ આખે આખી સળગાવી દીધી. સ્થિતિ એટલી વણસી ગઈ કે પોલીસને ટીયર ગેસ પણ છોડવા પડ્યા અને બીજો પોલીસનો કાફલો પણ મંગાવવો પડ્યો. એવી તો શું ઘટના બની કે ગામના લોકો અને પોલીસ વચ્ચે આટલું ઘર્ષણ સર્જાયું? શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. તો અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર અત્યારે ટ્રાફિક જામ સર્જાયો છે, કારણ કે હિંમતનગરના ગામડી પાસે એક અકસ્માતનો બનાવ બન્યો. એ અકસ્માતમાં ગામડી ગામના યુવકનું મોત થતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામજનોએ પોલીસ પર પથ્થરમારો પણ કર્યો અને પોલીસનું આખી આખી વાન જે હતી તેને પણ આગ લગાડી દીધી. તો જિલ્લા પોલીસનો કાફલો જે છે તે અત્યારે સ્થળ ઉપર પહોંચી ચૂક્યો છે, પરંતુ આજુબાજુની જે પોલીસ સ્ટાફ છે તેને પણ ત્યાં બોલાવવાની ફરજ પડી. તો ગામડીથી ગાંભોઈ તરફ અને ગામડીથી હિંમતનગર તરફ આખે આખો ટ્રાફિક જામ જે છે તે અત્યારે સર્જાયો છે. એક કલાકથી પણ વધારે સમયથી આ ટ્રાફિક જામ જે છે તે સર્જાયો. તો ટીયર ગેસના સેલ પણ પોલીસ દ્વારા છોડવામાં આવ્યા, કારણ કે ભીડ એટલી હતી ત્યારે પોલીસે ટોળાને વિખેરવા આ ટીયર ગેસના સેલ છોડવા પડ્યા.
સાહેબ, આજે જે પ્રકારે આ ટ્રાફિક જામ થવાની સમસ્યા હતી, ગ્રામજનોએ રસ્તો બ્લોક કર્યો હતો, શું સમગ્ર વિગત?
આજે સવારે 7:30 વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડ પર તેમને આડશો કરી, લાકડા પાકી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસે જ્યારે મેસેજ મળે ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં જગ્યા પર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
શું ડિમાન્ડ હતી સ્થાનિક લોકોની, જેના કારણે આ રીતે વિરોધ કરવો પડ્યો?
સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ સ્ટે પણ ગઈકાલે 14/5, 14/5 વેકેટ પણ થયેલો છે. તે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
જે તો હું હલો. ના ના, બહાર છું. બહાર છું, એક્સિડન્ટ થયું ત્યાં ઊભો છું.
કંઈ ખબર નહીં તો કોલેજ વાળાને ફોન કરીને પૂછ પ્રતીક સાહેબ.
હા, એ જો મુના કીધું તો તે હા, મેં તો ત્રણ દાડા તો ફોન પણ આવતો નહીં બધું.
આવ્યું કાંઈ 5 મિનિટ મોટી ખાલી.
આવ્યું આવ્યું. જલ્દી મોકલ, જલ્દી, એટલે જલ્દી બધા દોડતા થઈ જાય.
આઈ આઈ આ જાય છે.
જાય છે એટલે તરત જ આવી જાય.
2 મિનિટ ખાલી ઉભા રહો.
મેડમ, પેલી સાઈડ બંધ કરી.
ખાલી પેલો.
સ્થિતિ એટલી વણસી હતી કે હિંમતનગરથી રસાસણ થઈને આખો વાહન વ્યવહારનો ડાયવર્ટ કરવામાં આવ્યો. આ અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.